થલતેજ વિસ્તારમાં દિવ્યાંગ બાળકોની પ્રકાશ સ્કૂલના વોશરૂમમાં આવી ચડ્યો ભારતનો ઝેરી બેબી કોબરા સાપ. એનિમલ લાઈફ કેરના વિજય ડાભી સમયસર પહોંચતા જાનહાની ટળી. થલતેજ વિસ્તારમાં દિવ્યાંગ બાળકોની પ્રકાશ સ્કૂલના બાથરૂમમાં આવી ચડ્યો ઝેરી કોબરા સાપ. વોશરૂમમાં જતા સાહેબે જોયું તો તેમાં સાપ જોવા મળતા તાત્કાલિક બાળકોને વોશરૂમમાં ના જવા માટે અપીલ કરી અને તાત્કાલિક એનિમલ લાઈફ કેરમાં જાણ કરી. એનિમલ લાઈફ કેરના વિજય ડાભી દ્વારા જણાવવામાં આવ્યું કે રેસ્ક્યુ કરાયેલ સાપ, જે ઝેરી કોબરા સાપ હતો, એની લંબાઈ એક ફૂટ જેટલી હતી. આ સાપ વોશરૂમમાં ફેણ ચડાવીને બેઠો હતો, જેને રેસ્ક્યુ કરી જંગલ વિસ્તારમાં મુક્ત કરવામાં આવ્યો છે. હાલ ચોમાસાની સિઝનમાં સાપ નીકળવાની ઘટના બનતી હોય છે. આ બેબી કોબરા સાપમાં ન્યુરોટોક્સિન નામનું ઝેર હોય છે, જે સાપ કરડવાથી જ્ઞાનતંતુ પર અસર કરે છે અને સમયસર હોસ્પિટલ ના પહોંચો તો વ્યક્તિનું મૃત્યુ પણ થઈ શકે છે. કોઈ પણ અંધશ્રદ્ધામાં આવ્યા વિના સમયસર હોસ્પિટલ પહોંચી જશો તો બચવાના ચાન્સીસ વધારે રહેતા હોય છે. જો દિવ્યાંગ બાળક વોશરૂમમાં ગયા હોત તો કંઈ પણ જાનહાનિ થાત, તે ટળી ગઈ એ ખૂબ જ સારી વાત છે. ચોમાસાની સિઝનમાં સાપ અવારનવાર નીકળતા રહેશે. ખાસ કરીને સાપ નીકળે તેની પર દૂરથી ધ્યાન રાખી અને હેલ્પલાઇનમાં જાણ કરવા વિનંતી કરવામાં આવી છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.